ચલો ચાપા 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 લઈ લો લઈ લો લઈ લો. ચલો ચાપા ચાપા, સૌથી સસ્તા અહીંયા જ મળે. આવી જાઓ આવી જાઓ આવી જાઓ. હાલો દુકાન તો ખોલી રાખેલી છે પણ કોઈ ગ્રાહક આવેલા સારું બોણી બોણી કરાઈ જાઓ. પબ્લિક તો જાયા કરતું છે પણ કઈ લેવા નથી આવતું. ચાલો ચાપા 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 આવી જાય આવી જાય આવી જાય. ચાલો ચાપા ચાપા ચાપા. કોઈ ગ્રાહકો નથી દેખાતું. તે ગાડી વાળો આવતો છે ખરો. હા ચાલ ભાઈ ચાપા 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 ચાપા.
ચાપા કે ભાઈ?
ભાઈ એકવાર અહીંયા આવતો ખરો તું, પછી જો ને એકવાર પછી કે સૌથી સસ્તા અમારે જ મળે. હું કઈ કેટલા આપું
ભાઈ ચાપડા હારા જ જ્યાં દેખાય ને, શું ભાવ આપ્યા?
ભાઈ? આપણે તાના ચાપા હારા એક નંબર ચાપા આવે, ત્રીસ ના પાંચ છે.
ઓહ, બહુ સસ્તા દેખાય. સો રૂપિયા આપડે ચાલે.
ભાઈ જરાક વાર બેહવા પડે, કારણ કે છે ને કાઢવા વાળો માણસ આવતો છે, ફોન કરી દીધો છે, બે જ મિનિટમાં આવો એમ કીધું છે, આવી જ જાય.
ભાઈ નહીં મેળ પડે, મારે ઉતાર છે એટલે જા પડે.
ભાઈ ઉતાવળ છે પણ આના જો ચાપા તને કેટલે મળે નહીં એમ ને તું અહીંથી લઈ નહીં જાય ને તો પછતા હે, કારણ કે ચાપા એક નંબર છે એમ આપણે તાના.
ચાલ તો જરાક વાર બેહું.
બે બે ભાઈ ભાઈ જરાક વાર બેસી જાય કે આવતો જ છે પેલો માણસ.
હા હા,
ભાઈ બે નહીં જરાક વાર આવતો જ છે આવતો જ છે પેલો.
ફણસ તો સારું જ છે, ખાવાનું મન થઈ ગયેલ છે. ફણસ ખાવાનું તો આવ્યો નથી, બેહું જ કે નાહી એમ. ચાલ નાહી જ જેમ.
ચાલો પેલો અડધો કલાક થઈ ગયો, બે મિનિટ નો કઈને હજુ આવ્યો નથી. આ ઘરાકો અકળાઈ ગયેલો છે. હાર ચાલ ફોન મારું, ફોન ઉચકવો છે પણ ફોન નહીં ઉચકે દેવો છે. ચાલ ફોન તો કરી જાઉં. હમ ફોન નહીં ઉચકે. હારો વેલા આવે તો હારો આ ઘરાક નાહી જાય છે.
ભાઈ તાર ચાપા નહીં જવાય?
ભાઈ બેહની ભાઈ બેહની
અડધો કલાક થી બેઠો, કંટાળી ગયો હતો. ચાપા નહીં જવાય કોઈ નહીં, ચાલ્યો મેં તો.
ભાઈ પેલા આવતા જ છે, રસ્તામાં જ છે. ભાઈ ઓ ભાઈ જરાક તો ઉભરે. હારો બોણીનો ઘરાકો નાહી ગયો અને પેલો હજુ આવ્યો નહીં. અડધો કલાક થઈ ગયો, બે મિનિટ નું કહીને ફોન કરીને લેવડાટું આજે તો.
હલો.
હેલો.
તું બે બે જેવા અવાજ આવે ને, શું થયું?
હેલો.
ઓ ભાઈ, તું તો આવીને બેહી ગયેલો તે હું આવી ગયેલો તો શું કરવા ફોન ઉચક્યો?
ભાઈ, ફોન ઉચકે તા વળે, ની ઉચકે તા વળે, કરવાનું હું મારે?
ભાઈ, આવી ગયેલો તો નહીં ઉચકવાનું તેમ.
મેં તો નાહી જવાનો.
ઓ ભાઈ, બેહની ભાઈ, એ તો ખીજવાય બહુ જાય પા. બે બે લે, ચોકલેટ આપું લે.
નાહી જવાનું તો તે ચોકલેટ આપી એટલે ઉભો રહી.
ભાઈ, આપવા પડે, તારા હારું સ્પેશિયલ ચોકલેટ લાવલો. જરાક મજાક મસ્તી કરતો હતો તો ખીજવાય બહુ જાય એક તો પાછો. ભાઈ ભાઈ ખા, તારા હારું જ લાવલો હતો. હારું, આ ધંધો કરવા હારું હું નાટક કરવા પડે, હું કરે પણ.
કેવલા, પેલા તો ગલે લેનો જેવો ધંધો કરતો હતો.
ભાઈ, તે કરતો જ હતો ને, પણ આ તો કેવું સીઝન સીઝન નો ધંધો એમ ગલે લઈને પતી ગયો. હવે આ ફણસ ફણસ વાળું કર્યું એમ.
હવે નાનલા નાનલા ધંધો કરવામાં શરમ નહીં લાગે કે?
भाई, अम्मी जान कहा करती थी, कोई भी धंधा छोटा नहीं होता और धंधे से बड़ा कोई धर्म नहीं होता.
એ આ તો શાહરુખ ખાન નો ડાયલોગ. અમે હું પિક્ચર જ નહીં જોયેલું.
જોઈ લો પિક્ચર, કોઈને કહેતો નહીં આગળ. ભાઈ, ચાલો હવે ફટાફટ તું આ કાઢ. કેટલાક ઘરાક એમ જ નાહી ગયેલા છે, બોણીઓ નથી હજુ. ચાલ ફટાફટ કાઢ લે, આ મસ્ત છે, આ કાઢ.
Mmm, yummy.
ભાઈ, તને તો બહુ ઝડપ દે, હું હારા કર નાખ્યા તરત જ. ચાલ આવી જાઓ, ચાપા ચાપા લઈ લો લઈ લો, ચાપા ચાપા, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. ભાઈ ભાઈ, પેલો જાડી આવતો છે, જો ને.
હશે.
તે જો ને, એ એને ફસાવી આપણે, બધું લઈ જ જાય. હે, હારું ચાલ. ચલો ચાપા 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 ચાપા. ચલો ભાઈ, ચાપા ચાપા લઈ લો લઈ લો, ચાપા ચાપા. ચલો ભાઈ, સસ્તા ચાપા, સસ્તા એકદમ,
હારા ચાપાની સિઝન છે ને ચાપા બી ખાવાનું મન થયેલું છે ને શું કરું? ને એક તો પાછા પૈસા બી નહીં મળે. લાગે આ ચાપાવાળાની મારે ગેમ કરવું પડે. એટલે મેં ગેમ કલાક હોય નહીં આજે.
એક નંબર ચાપા અને તે સસ્તા પાછા. આપણે તાના ચાપા જેવું કિથે નહીં મળે. આવો ભાઈ, કેટલા ચાપા આપો બોલ ભાઈ?
ભાઈ, ચાપા કેમ આપ્યા?
ભાઈ, ચાપા ત્રીસ ના પાંચ છે, પણ તું આખું જો લે ને બસો રૂપિયાનું છે, પણ તું લે તો તને દોઢ માં આપી દેવાના, આખો હાથે પેક કરી આપા.
હા, ચાપા તો અમે ચાખીને પછી જ લેવા.
એવું કે?
હા,
આપણે તને એક નંબર જ આવે, પણ તારે ચાખવું હોય તો મારે ના નહીં મળે.
હારા લાગેલા બધા જ લઈ લેવા અમે.
એવું કે?
હા,
ચાલ તો પછી કઈ નઈ, ચાખી લે ને, કેટલો ચાખવાનો. સારું ચાલ, એક બે ચાખે હું તું.
હારું.
અરે ચાખ ચાખ લે લે ભાઈ, ચાખી લે.
હું કે ભાઈ, એક નંબર ને ચાપા કેમ છે?
ચાપા તો હારા જ જેવા લાગતા છે. શું કે, લેમ કે નહીં લેમ?
એ લે લે, તાર હારું જ છે. આજે ને એક નંબર મારા જેવા ચાપા તને કીધા મળે હો નહીં.
આ બીજું ચખાવ છે ને.
હા, લે લે ભાઈ, ચાક નહીં તા હું તા બધું લેવાનું છે એટલે હવે ચાખા દેવા જ પડે કે તને.
<laughs> No, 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 no. <laughs>
લા ભાઈ, ચાખી રહ્યો કે નહીં? ઓ ભાઈ, જો તો બધા જ પૂરા કરી દીધા.
ચાપા જેટલા હારા લાગ્યા તો પછી શું કરું હવે?
એ હારા લાગે ને ચાલ, એમ હું કઈ નહીં, તું જ લેવાનો છે એટલે વાંધો નહીં. હું કઈ પેક કરી દે ને.
પૈસા તો પેલા જોવા દે ભાઈ.
આ તો તું લાવેલો જ કે ના લેવાનો તો? આ તો મોટા વાળો કે હું.
અરે ભાઈ, હારા પૈસા તો મેં ઘેરે ભૂલી ગયો. મેં ઘેરે પૈસા લઈ આવું, પૈસા આવું.
ભાઈ, પૈસા તો આપવા જ પડે, હજુ તો બોણી હો ને.
ભાઈ, હમણાં પૈસા લઈને આવ્યો.
ભાઈ, પૈસા તો આપવા પડે. નાખે ક્યાં તું? પકડ એને, પકડ.